હળવે હળવે ધીરે ડગલે, હળવે હળવે હાલો મોરી માવડી. દાદા ભાણાની દેવી, દાદા ભાણાની દેવી માં. ભમરિયો રથડો, ભમરિયો રથડો, ભમરિયો રથડો જોડો મારી માવડી. ભમરિયો રથડો જોડો મારી માવડી. દાદા બાપુજીની દેવી, દાદા બાપુજીની દેવી માં. એ મારી દાદાગર વાડી તારી છે હો, તારી છે હો. આજે મિત્રો, આજે મિત્રો ધરમસિંહભાઈ, આજે જેમ બાવન વીઘાનો બગીચો હોય એની માલપા અમરા ડમરા કસ્તુરી કેવડા, આ હા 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 મિત્રો, સંપો સમેલી મોગરા ને વેણી અને એનો એક ફૂલગજરો ગૂંથ્યો ભાઈ. આ હા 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 ભાઈ, એટલે એ અમારા ભુવા પઢિયારના હાથમાં ફૂલગજરો શોભતો હોય, એટલે ઈ ફૂલગજરો આજ વડા અમારા બાપ આંધળિયાની દેવી, એ માં નબળું પાટ્યું તારા ભાગમાં આવ્યો. એટલે મિત્રો, એટલે મિત્રો આજે કાંતિભાઈ અમારા ભુવા પઢિયાર મિત્રો ભૂપતભાઈ અને વિજયભાઈ,
હાલો હાલો, શક્તિ સાઉન્ડ.
શક્તિ સાઉન્ડ. હાલો હાલો. ખરેખર આજનો દિવસ આજનો દિવસ એવો રળિયામણો છે. ખરેખર આજ માતાજી વિવાહ બજારની સોમ સોમ કરા થઈ રહી હોય એવા જ માતાજીના મંડપની અંદર ઉપસ્થિત આપણા જ બાપના દીકરા અને આપણું જ ઘરેણું કે પૂરા રાજકોટ નહીં પણ પૂરા સૌરાષ્ટ્રની અંદર જ્યાં જઈ અને નામ ગુજાવતું કરતા એવા કુંઢિયા પરિવારનું નજરાણું એવા આપણા જીવરાજભાઈ કુંઢિયા, એવી જ રીતે ચારોલિયા પરિવારનું પણ ગૌરવ, જેવું વાંકાનેરનું પણ આપણે બધાનું નામ પણ રોશન કરનાર બહાર જઈને એવા જાદવભાઈ ચારોલિયા, એવી જ રીતે ડાકના માણીગર એવા નીતિનભાઈ, એવી જ રીતે બાપના દીકરા જેને કહેવાય રમેશભાઈ, એવી જ રીતે અમારા સ્ટાફના સર્વ સ્ટેટ પર બેઠા હોય એવા જક્ષીભાઈ, એવા આજના ભૂપતભાઈ અને આજના જે ભાઈ આજના જીવરાજભાઈની જે ટીમ છે, જીવરાજભાઈની ટીમની વધામણી આગળ કરનાર ને એને સહકાર સહયોગ આપનાર એવું શક્તિ સાઉન્ડ, એવી જ રીતે એમની ટીમમાં બીજા પણ એક ઉમેદવાર એવા ખોડિયાર વિડીયો શૂટિંગ પણ છે.
ક્યાં વાત
તો સર્વેનું આજે આપણે ફૂલોથી અને આપણા ભુવા પઢિયાર બે થઈ અને જીવરાજભાઈ કુંઢિયા અને આપણા વાંકાનેરનું નજરાણું એવા જાદવભાઈ ચારોલિયાનું ફૂલથી સ્વાગત કરશે. તો ભુવાજીને કરું.
કાંતિભાઈ, કાંતિભાઈ ક્યાં વાત. હવે અમે ગમે ત્યાં મને વાલામ વાલો ફૂલ ગજરો હતો ભાઈ. ખરેખર ધરમસિંહભાઈ, આની અંદર તમે જોવો, આ મારા બાપ આંધળિયા બાખુજીની દેવીનો બગીચો છે ભાઈ. કારણ કે પંદર પંદર વર્ષથી એની આહુડા છે ને ભાઈ, બહુ પાડ્યા છે, દેવી હાટો થઈ. મિત્રો, મને એક પ્રસંગ યાદ આવે કાંતિભાઈ, ત્યાર પછી આપણે ભુવા પટિયાના થોડીક વાર બે પાંચ મિનિટનો સમય લઉં. જાદવભાઈ, એક સાઠ સિત્તેર એસી વર્ષની ઉંમર બાપાની, અર્ધ અવસ્થા થઈ, ભીંડી વરના વાળ આવ્યા, આંખની માલિપા અંધાપો, પણ બાપ દેવી હાટો રોઈ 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 પંદર વર્ષ કાઢી નાખ્યા. મિત્રો, જવાની વેળા આવી. ઓહો બાપ મળાય, હવે તો મારે જવાની વેળા છે. જગતમાં તે મને દર્શન ન દીધા ને કાંઈ વાંધો નહીં મળાય, મારા બાપ આંધળીની દેવી મળાય, જગતની માલપા માલ તારા દર્શનનો ભૂખ્યો હતો, હવે મારા જવાની વેળા થઈ. પણ તેથી મારા બાપ આંધળિયા બાખુજીની દેવીને નબળું પાન્યો સાંભળે હો. જેમ બાવન પાનાનો સોપડો હોય એમાં જેમ નબળું પાન્યો હોય, એમ હવા હો વસ્તીની માલપા નબળું પાણી હોય હો બાપ. ખમા મારા દીકરા, બાજરીનો વેહ લઈ અને બાપ ઉત્તરખંડની માલપા ઉતારી દીધો.
બાપા બાપા
જેમ મારા બાપ આંધળિયા બાખુજીને આંખની માલપા અંધાપો હતો ને ભાઈ, અને ઉત્તરખંડની માલપા જઈ અંધાપો ખોલી નાખ્યો. આમ જોયું ને અમરા ડમરા કસ્તુરી કેવડા બાગ ને બગીચા. કાંતિભાઈ મળે આ શું છે? બાપભાઈ સંજયભાઈ મળે આ શું છે? મારા દીકરા, મારા વિશ્વાસી, મારા ભૂપતા, જગતની માલપા આ તે એસી એસી વર્ષ તું રોયો છો ને અને તારા આહુડા પાડ્યા છે ને, આ એનો બગીચો ઉગ્યો છે ભાઈ. આ ઈ બગીચો છે અને આ ઈ ફૂલ ગજરો છે મિત્રો. એટલે મને વાલા વાલો હતો, ક્યાંય કહેતો નતો, પણ આજ મારી દેવીની જગ્યામાં મને કહેવાનો મોકો મળ્યો મિત્રો. કારણ કે ઈ આ બાગના બગીચા, ઈ ફૂલ ગજરો. એટલે બા એ ફૂલ ગજરો રે મારો હાર ગજરો. બધાય ફરમાશ કરતા બાબાઈ કે આ ભમરો કોણે ગાયો, બાગ ને બગીચા કોણે ગાયા, પણ એની પાછળ કાંઈક મરમ હોય આવા. એટલે આ ઝૂલના રસાય છે બધા, નકર આવા ઝૂલના ગવાતા નથી ભાઈ. કારણ એ ફૂલ ગજરો રે મારો હીર ગજરો, ગુથી દે માલીલા મારો હાર ગજરો. કારણ બાપભાઈ કહેતા કે જીવરાજભાઈ અમે જાજા હરખેથી મારા બાપ આંધળિયા બાપુજીની દેવી પાળાધરાની જગ્યાની માલપા ખાવા ઉતરી છે. પણ એટલે એ આજે અમે ગયા હતા પાળાધરા ગામે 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 પાળાધરા ગામે મારી વિહોત માના ધામે. આ લીલા પીળા રંગનું ફૂલ ગજરો, પીળા રંગનું, આ લીલા પીળા રંગનું ફૂલ ગજરો, દઈ દે માળીલા માનો હાર માનો હાર. એટલે એટલે અમારા ભુવા પટિયાર બાપ જે ફૂલથી સ્વાગત કરે છે મિત્રો, એમને જોરદાર તાલીઓ તમારા કુંડિયા કુંડને વધાવી લો.
જહો ભાઈ જહો, જહો બાપા જહો, બાપા બાપા જહો ભાઈ જહો.
જહો જહો મારી જહો, જહો જહો મારી જહો, બાપા બાપા, જહો મારી જહો, બાપો બાપો, મારા કુઢીયા પરિવારને બાપો, જહો મારી જહો, જહો મારી જહો.
એ ફૂલ ગજરો.
બાપા સારું ક્યાં બોલ્યા બાપા.
આ મિત્રો એવા અમારા જાદવભાઈ સારોલિયા, એમને પણ આજે ફૂલ ગજરો મિત્રો, ભાઈ ભાઈ ભાઈ, આ હા હા. એ ફૂલ ગજરો, હાર ગજરો, હીર ગજરો, ફૂલ ગજરો રે મારો હાર ગજરો, ફૂલ ગજરો મારો હીર ગજરો, બુદ્ધિ દે મોલીલા મોનો હાર ગજરો.
ઓહો હા, તારોલિયા પરિવાર બાપા, તારોલિયાના ભુવા શ્રી બાપા બાપા
એ જાજે મેં ક્યાં તા પાળદરા ગામે, આજે મેં ક્યાં તા પાળદરા ગામે, ગામે આજે અમે ક્યાં તા પાળદરા ગામે, પાળદરા ગામે મારી મોમઈ માના ધામે, ધામે લીલા પીળા રંગનો ફૂલ ગજરો, લીલા પીળા રંગનો ફૂલ ગજરો, બુદ્ધિ દે મોલીલા માનો હાર ગજરો.
અમારી હો.
એ ફૂલ ગજરો, હીર ગજરો, ફૂલ ગજરો રે મારો હાર ગજરો, ફૂલ ગજરો મારો હીર ગજરો, ગુતી દે માલીલા મારો હાથ ગજરો. જહો બાબા જહો. એ આજે અમે ગયા તા કોઢર ગામે ગામે ગામે. આજે અમે ગયા તા કોઢર ગામે.